જય દ્વારકાધીશ, જય માતાજી, કેમ છો મિત્રો? Welcome back to my new blog. જો અમે આવતા રહેતા કામે અને કેનાલનું કામ ચાલુ જ છે અમારે અને JCB પર અમારે ચાલુ છે અને પરબતભાઈ અમારા કામ કરાવેલા અને ઓલી બાજુ લોડિંગ કામ ચાલુ છે. અમારે એકદમ મારું લેવલ કરાવી અને પાણી છંટાવવાનું છે એટલે અહીંયા ગાડી બધી હાલી શકે. જો મિત્રો, પાણીનું ટેન્કર પણ આવી ગયું છે અને એને આપણે જો પાણી કામ છાંટવાનું ચાલુ છે. રોલર પણ આવી ગયું, જો રોલર પણ એનું કામ ચાલુ હાલ. હેલો ગાઈસ, આપણે પણ લોડિંગમાં લગાવી દીધી છે અને ગાડી આપણી ભરાવાની ચાલુ જ છે. જો મશીન ભરે ખરું, આજે સામે તમને દેખાતું હશે. અને આપણે ચલો બીજી જગ્યાએ ખાલી કરવા જવાનું, આનાથી આગળ ખાલી કરવા જઈએ. જમવાનો પણ ટાઈમ થવા આવ્યો છે, ટિફિન પણ આવતા હશે. ચલો જો આપણે લાઇનિંગ ચાલુ.
કેનલ બનાવવાનું ચાલુ થઈ ગયું છે. આ એનું મશીન છે, ફેવર મશીન. આનો વીડિયો આપણે નાખ્યો હતો. આ મશીન બતાવ્યો. જો ખાલી પ્લેન પાછું વરે હેરું. અમારું પ્લેન અહીં ઉડતું ઉડતું આવ્યું છે ભુજથી. ખબર નહીં કેમ વાર નાખ્યું, લોકેશન ભૂલી ગયો હશે હીરો. જો અમારે ફિલિંગ વર્ક ચાલુ છે. જો જેસીબી હાલે હાલું. જો ટાઈમ થયો જમવાનો. વિમાન આવતું હતું સીધે સીધું ને અચાનક આ બાજુ વાળ લીધું, જતું રહ્યું આ બાજુ. હવે મેં ઊભું રાખવાનું, ઉતારવાનું તો અમારા જો એના માટે જ બને પ્લેન માટે. ગોપલા, સાચી વાત ને? ગોપલા, સાચી વાત ને? જો નવી જગ્યાએ ફિલિંગ વર્ક ચાલુ છે. હલો, આપણે આવી ગયા જેસીબીમાં અને જેસીબી ચાલુ થઈ ગઈ છે. જો આપણે બેઠા છીએ આરામથી. અમારે એ ગોપાલભાઈ, હાય. આપણા બરોબર ભાઈ કામ કરાવે છે. સૈલો આવી ગયો, સૈલો. ભલે જેસીબી ઊંચી થઈ આખી. ભાઈ, બીક લાગે રહી ખતરનાક. જેસીબી આગળ આખી ઊંચી થાય રહી. सर, हमारे बाले को समझ आए इसलिए मैं हिंदी में बात कर रहा हूँ। पूरा जेसीबी ऐसे ऊपर हो रहा है कि मैं और सैला की जान निकल के हाथ में आ जा रही है। देखो देखो कितना ऊपर हो रहा है। पूरा टायर पूरा ऊपर हो गया है, ऐसा ऊपर हो रहा है तो बहुत डर लग रहा है। हम तो इसके ऑपरेटर नहीं है, इसलिए हमको बहुत डर लगता है। और देखिए हमारा काम अभी इधर तक पहुंचा है। कैनाल का स्लोप चल रहा है ना, अब इसको अभी बेड लेवल हमको ये मट्टी गिराना है, तो हम ये बेड लेवल लेवल कर रहे हैं अभी। और सोच रहे अभी मेरा मत्था इसमें पटक जाता। ठीक है गाइस, मिलते हैं थोड़ी देर में। કરવા બરોબર કેવું થાય અનુભવ. ચડી ગયા આપણે ઉપર. ઉઠા આવડો દર જાય હેલો. ઓહો, બહુ ઊંચું લાગે છે મને તો. ઓહો, એ બીક લાગે ઉપર તો આખું જેસીબી કેટલું નીચે અને આ કેટલી. જો અમે નીકળી ગયા જેસીબી લઈને. હેલો ગાઈસ, અમે બનાવીએ ચાય. એના માટે જો બર્તન ભેગા થઈ ગયા છે. પાણા ભાઈ નીચુભાઈ ભેગા કરેલા પાણા અને તપેલી છે, ચાય ખાંડ બધું આવી ગયું છે. તો અહીંયા બનાવીશું અમે ચાય. ગાડી અમારી ચાલે છે અને હાલે.
હવે રાખો જાડા. તપેલી પાણી ધોયો પડે પેલું કેમ?
ધોવાઈ.
પાણી રાખ્યું?
પાણી નહીં રાખ્યું. પાણી રાખવા પણ તો આ સફેદ આવે ને યાર.
કઈ રે ને આટલું?
કેટલી ખપશે?
બસ બસ, તાપની હદ કરી.
હાલે.
બરે એમાં ચાલુ વ્લોગ.
હેલો ગાઈસ, જુઓ અમે ચડાઈ નાખી. એલાયચી બેલાયચી લાયા ભાઈ કાંઈ?
એલાયચી નહીં યાર.
અહીં પડી ગયો એલાયચી.
એ તો પાંદડા.
જો બસ તપેલી ચડાવી દીધી છે, હજુ કાંઈ નાખ્યું નહીં. અને હવે ચાય ખાંડ ને બધું નાખી દઈએ. એટલે ખોલો સેટ હવે.
બોલો, ભૂકી જાય.
નાખ ના હવે, બસ લે.
હજી થોડી વાર.
બસ બસ લે. ઓકે, નાખી દીધી છે. હવે ખાંડ નાખી દઈશું.
બસ.
બસ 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 હવે.
હવે હું કરે?
હવે કરે કમ્પ્લીટ ચાય.
આઈફોન આમાં ધકે તો કાંઈ ના થાય, એકવાર રાખજો ને જયેશભાઈ.
વાત સાચી, અનુભવ કરશો મારા
છે.
એ મારે અલગ વિડીયો બનાવશો. ચલો ચલો, પાકી ગઈ છે.
થોડું કેમ થોડી લાગે ને.
લે પકડ.
આપણા જયેશભાઈ દૂધ તોડે.
છેલ્લી મોટી બધી છે દૂધની અમારે. 12 રૂપિયાની થેલી આવી અમારે. એક ટીપો ના રહેવો પડે ભાઈ. લે.
હજી આમાં પાણી રાખો પાછું.
વાત સાચી, આમાં પાણી નાખીને હજુ ટપોરી નાખી. ના ના, હા એવું નહીં કર્યું.
હવે આ બધું કરવું પડશે.
બોલવા આવી ગયું છે. તું તો થઈ જાય ને આટલામાં.
હજી તો ખપશે.
આ સિટીવાળા માણસોને ખબર ના પડે ખેતરમાં ચાય ચી બનાવે.
છે.
બોલો બોલો.
તમે બોલો.
જો અમારી ચા હવે કમ્પ્લીટ પાકી ગઈ છે, પણ હજુ પકવવી એકદમ મસ્ત ખેતર જેવી, વાડી જેવી. બીજું ભાઈ કંઈક કહેવા માગે છે? એ કાંઈ કહેવા માગે, શર્મિલા અમારે.
શર્મિલા શરમ આવે બહુ.
બહુ શરમ આવે છે. અઘરું પાલે કાઢ લેવામાંથી જેમાં નાખી દેવાનું.
એ હમણાં અહીંયા ભાઈબંધી આવે, તાર ભાઈબંધ ફોન કર.
બોલ્યો.
બસ આટલી ઘણી.
હા, એ તમે બે એમાં જ પી લઈ હતો બાપા. તો આમાં બે જણા થઈ ગયા આરામથી.
થોડીક હજુ કાંઈ ઘટે ભાઈ, આમાં શું ઘટે?
શું કાંઈ નથી ઘટતું, કમ્પ્લીટ જ.
કઈ નહીં ઘટતું, બરાબર.
સાચી વાત ને, ઘટતું હોય તો કેવું પડે. સાચી વાત ને.
હા
ના ભાઈ હો, ચાય મસ્ત બની છે.
હા,
આનાથી મસ્ત, આનાથી સારી ચાય કેવી એમ કહેવાય ભાઈ? કયો મને ચાલુ હે કે ખાલી એમને દેવો? ચાલુ હે તો વાંધો નહીં.
ચાલુ હે ને.
જો મિત્રો, થઈ ગઈ છે સાંજ અને આપણે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. તો બસ હવે ગાડી ગાડી લોડિંગ કરીએ રા, પછી અહીંયાથી બ્લોગ કરીએ પૂરો. ચલો, બાય બાય.